Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જૈનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુજી, બિલકુલ મોજમાં રહેવાનું, મોજે મોજ ને રોજે રોજ વાલા. ટાઈમ ઘટે તો જિંદગી ઘટે ને. બાકી વાગ્યા છે અત્યારમાં સાતમાં પાંચ કમ અને બસ આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, દીવાબત્તીને બધું કરી લીધું છે. અને બેકગ્રાઉન્ડમાં અમારી દીકરીનો અવાજ તમને લોકોને સંભળાતો હશે કે એ એવું કહે છે કે પાપા મને ઝડપથી તમે તેડી લો, તમે ક્યારના મને એમ કહો છો કે હું હમણાં તેડું, હું હમણાં તેડું, પણ તેડતા નથી. વેરી ગુડ મોર્નિંગ, જય Shri Krishna.
Very good morning ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં ને?
અરે મોજ જ છે, પણ ગરમીની મોજ નથી આવતી, એનું શું કરવું?
ઈ તો બસ થોડુંક તો રહેવાનું ને. ક્યાંય વરસાદ પડે છે તો મોજ છે ને, આપણે ગરમીની થોડીક મોજ કરી લેવાની હોય, બીજું હોય શું એમાં.
હા,
મને હમણાં ચાલુ થઈ જાય, અત્યારે નાક બંધ છે આપણું, મસ્ત ખુલ્લું છે, બંધ છે મીન્સ કે ચાલુ નથી એમાંથી પાણી ગઈ. અને પછી હમણાં જેવી ગરમી થાય ને
નાગપુર ચાલુ થશે એમ તો તો મોસમ બી આવશે ને નાગપુરની.
પછી નાગપુરની, હા પછી નાગપુરની ગાડીઓ ચાલુ થઈ જાય. જસ્ટ મજા.
એને અહીંયા છાશે રેડાઈ ગઈ છે મસ્ત મજાની.
હું રોટલીનો લોટ બાંધીને તો રોટલી કરી કીધું, ગુંદાનું અથાણું કર્યું છે ને, રોડ ગુંદા ખવાતા નથી, ભાખરી ભેગી એટલી જમાવટ નથી આવતી, એટલે જમાવટ લેવીશ ગુંદાની.
હમ
એટલે બધું
ઓકે. અને હું જમાવટ લેવા હાટું કેશોદમાં કેટલા દિવસથી ગરમર ગોતું, પણ ગરમર કઈ દેખાતી જ નથી હમણાં.
હવે સીઝન વહી ગઈ વાલા, હવે ન મળે.
સીઝન વહી ગઈ
હા, આજથી જેઠ મહિનો બે ગયો, હમણાં જેઠ મહિનાની ભીમ અગિયારસ આવી જશે. ભીમ અગિયારસે કેરીયું ખાતા માણે
તો એ અત્યારે શું ખાઈશ નગર?
રસ મોણ ક્યાં કેરીયું ખાવા જડી કોઈને નથી નથી મળી આપણે.
કોણે કીધું? બધાને પૂછ, ધોમ ખાધી બધાએ.
ના ના, મેં તો હમણાં એવો લેખ વાંચ્યો કે ઓણ માખીઓનો ઉપદ્રવ વધારે હતો, પછી પેલી સોનમાખનો ઉપદ્રવ વધારે હતો, એટલે કેરીયું ચાહકોમાં કે ઓણ ધરખમ ઘટાડો આવ્યો છે ને એના લીધે ભાવ પણ ઘટી ગયા છે.
હા,
સારામાં સારી કેરીના છસો પચાસ રૂપિયા છે બોક્સના, અને સ્વાદ એના જેવો નથી રહેતો. દર વર્ષે હોય ને એવો કેસરનો સ્વાદ નથી જોવા મળ્યો.
એ સ્વાદ હમણાં એ તો ચોમાસાને ઓલો વરસાદના બે છાંટા પડવા દે ને પછી કચ્છની કેસર આવવા દે.
એટલે એ જ કીધું એને એ કે વરસાદ વરસાદ નડી ગયો, માખ્યું હતી, માખ્યું અધૂરું હતું તો વરસાદ આવ્યો ને વરસાદમાં અધૂરું હતું તો સોનમાઈ ખાવી, એટલે કે બધું આટો ફરી ગયું ને એમાં ખાધા જેવી નથી. મારો અવાજ થોડોક ફાટતો હોય એવું લાગે છે મને, એટલે આપણે આપણું સ્પીકર અહીંયા બંધ કરી દઈએ તો વધારે સારી વાત છે.
હમ
બાકી છાશ રેડાઈ ગઈ છે, હમણાં છાશ વધારવાની છે.
એવું છે.
તમારે લોકો જો માખણ ખાવું હોય ને તો પૂગી આવજો. ભલે સિટીમાં રહેતા પણ મળે ગામડાનું દેશી માખણ હો ભાઈ, એ શુદ્ધ ગાયના ઘીનું, ગાયના દૂધનું.
હમ બાકી હવે આપણે જતા રહીએ આપણી દીકરી પાસે, નહીતર પછી એ પાછા વધારે હું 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 કરવા માંડશે. અહીંયા તાજા મળતા ન્યૂઝ પ્રમાણે મને જાણવા મળ્યું છે કે પ્રજ્ઞાની શરદી પાકી ગઈ છે. તો આજનું ન્યૂઝ બુલેટિન આપણે કેટલા વાગ્યાનું રાખીએ? પોણા આઠ વાગ્યાનું રાખીએ. પોણા આઠ વાગે ન્યૂઝ બુલેટિનમાં સમાચાર પ્રસારિત થઈ ગયા છે કે પ્રજ્ઞાની શરદી પાકી ગઈ છે, તો હવે મટી જશે. કઈ ગઈ, ક્યાં આટા લેશો?
હું કામ કરું, આટા નથી લેતી વાલા.
એવું છે. હમ ને હવે શું કરવાનું છે?
હું હવે બસ શરદી પાકી જાય એટલે કઈ કરવાનું થાય નહીં આપણે.
ના ના, કંઈક તો ઠંડુ તો કરવું પડે ને, શરદી પાકી જાય તો.
ઠંડુ કાલ કરી લીધું ને, બાટલો ચડાવી લીધો, બધા જમાવટ લઈ લીધી ઘડી,
હમ તો કઈ નહીં, હું આપણે
પણ કાંઈ વાંધો નહીં. આપણે દવા પેલી થતી હતી ને એટલા માટે કીધું હતું નહીં કે બોટલ ચડાવી દે તો વધારે હેલું રહે, કેમ કે ઇન્જેક્શન બધા આપી ન શકીએ. જો હું કે તાવનું ને એનું આપું તો શરદીનું ને એનું ન આપું, અને હું ન આપું તો હું ન આપું. અવાજ મારો કેમ આમ થાય છે એ મને નથી ખબર. જનરલી મને અવાજ બેસી જાય ને તો ગમે, પણ આ વખતે નથી ગમતું, ખબર નહીં કેમ. બાકી બસ ઘી ગરમ થઈ ગયું છે, માખણ ગરમ થઈ ગયું છે તો માખણને ગાળીને ઘી ગાળી લઈ ડબ્બા.
હમ
હું બહુ જ ખબર નહીં, નથી લાગતું લોચો લાગે છે કઈ.
લોચો તો લાગે છે મોટો મહાલોચો, પણ કઈ નહીં, ગામમાં શું વાતો કરશે એ નથી જોવાનું.
હાલે રાખે.
આપણે જે કરવાનું છે ને એ જ આપણે કરવાનું છે, કારણ કે આપણા ઘરનું કરિયાણું આપણે જ લાવવાનું છે, નહીં કે ગામે લાવવાનું છે. બરાબર ને?
એકદમ સાચી વાત છે. આપણા ઘરમાં જે કંઈ બી ઘટતી વસ્તુ હશે એ આપણે જ લાવીને ભરવાની છે, નહીં કે કોઈ ગામના આવીને ભરી જશે.
હમ બાકી ગાયનું ઘી.
એટલે ગામવાળાને તો બોલવા દેવાના. જો તમે સારું કામ કરશો ને તો પણ એ બોલશે, અને ખરાબ કામ કરશો ને તો પણ એ બોલશે.
હમ
તો એમને બોલવા દેવાના. આપણે માનવાનું કે શેરીમાં આયલા જતા હોય હાથી અને કૂતરા ભસે રાખે તો એનું કામ કરતા હોય, એટલે ગામવાળાની નોટ ફિકર.
હમ
ચલો, વાગી ગયા છે સવા અગિયાર, સાડા અગિયાર જેવું. સાડા અગિયારમાં પાંચ કમ છે ને આપણા બપોરા થઈ ગયા છે રેડી. અને બપોરામાં છે આપણે આવું કંઈક. અહીંયા છે કેરીનો રસ, આમાં છે ખીચડી અને આમાં છે તાંજરિયાની ભાજી ને આ છે મારી દીકરીની થાળી, છાશ ને દહીં. કેમ કે <laughs> તમને બધાને કીધું એમ, એમને છાશ દહીં હોય એટલે એમને બીજું કંઈ જોઈએ નહીં. અને આપણી છાશ અલગથી છે કલસામાં. આજે ખીચડી છે ને એટલે દહીં ખીચડીની ટ્રાય કરીશ જો ખાઈને તો. બાકી બસ છાશ તો જિંદાબાદ છે, એ ઓલવેઝ પીવે જ છે. તો બસ આવી જાઓ, આવા કંઈક બપોરા છે. તમારા લોકોને બપોરા કરવા હોય તો બપોરા કરવા માટે. અને બાકી બધા મળીએ પછી આગળ આગળ. હજી ઘણું બધું કામ છે, પણ વેર વિખેર છે બધું, ક્યારે ટાઈમ મળે ને ક્યારે કરવું એ કંઈ નક્કી નહીં. બપોરે આપણે મળ્યા હતા જમવા ટાઈમે ને પછી કંઈ કન્ટિન્યુ કર્યું નહીં, કેમ કે મજા ન હોય એટલે આળસ થઈ જતી હતી કેમેરો ઉઠાવવાની. એને પ્લસમાં એમ થાય કે આરામ કરીએ આરામ કરીએ, અને આરામમાં ને આરામમાં હાંજ પડી જાય તો ખબર ન પડે. તો બસ અત્યારે જો આપણે રસોઈમાં વળગી ગયા છીએ. વાગ્યા છે ખાલી સાડા પાંચ જ, પણ કીધું થોડું ઘણું બની જાય ને તો આજે એવો વિચાર કર્યો છે કે સિયાને લઈને ધાબા પર જઈએ, મીન્સ કે અગાસી ઉપર, તો અહીંયા એમને જમાડવાની ટ્રાય કરીએ. તો એમના માટે કંઈક બનાવીને લઈ જઈશ અને પછી જોઈએ ત્યાં જઈને ટ્રાય કરીશું ખાઈ કે નહીં એમ. અત્યારે આપણે રસોઈમાં બનાવવાનું છે પરવળનું શાક. તો અહીંયા તેલ આપણે મૂકી દીધું છે, સુકાવાળું પરવળનું શાક છે. અને સંભારામાં કાંઈ નથી આજે, ખબર નહીં અત્યારે સલાડમાં સંભારામાં શું કરું. સલાડ અત્યારે સાંજના ભાવે નહીં, અને પાકેલ સંભારો કઈ અત્યારે ખાવાની ઈચ્છા નહીં હોય. તો આવું બધું છે. શરદી છે પણ બહારનું ખાવાની ઈચ્છા નથી થતી. અને બીજો એક પ્રશ્ન એ થઈ ગયો છે મોટો મારી, કે જે કોરોનાના કેસ વધતા જતા હતા ને ફાઇનલી જુનાગઢમાં પણ પહોંચી ગયો છે. તો હવે બહાર જતા પણ ડર લાગે છે કે બહાર કઈ રીતના જવું. હારે સિયા આપણી હોય ને નાની, એટલે થોડીક વધારે હોય. અને હવે વિચાર એવો કર્યો છે, મીન્સ કે એવું નક્કી કર્યું છે, એવું ડિસિઝન લીધું છે ગમે એ થાય, બની શકે રસોઈ કે ન બની શકે, તબિયત ખરાબ હોય કે કાંઈ બી હોય, પણ બહારથી મંગાવીને નહીં ખાઈએ. બને ત્યાં સુધી અવોઇડ કરવાની ટ્રાય કરીશું, કેમ કે હવે એક બીક કે અંદર ડર રહે. આની પહેલાં પણ મેં કીધું હતું કે જ્યારે આપણે એકલા હોય ને ત્યાં સુધી આપણે એટલો ડર હોય કે કાંઈ ન હોય, પણ જ્યારે આપણી હારે આપણું બાળક આવી જાય ને પછી આપણે ડર વધારે લાગે. તો બસ એ જ છે. અત્યારે આપણે બનાવી લઈએ રસોઈ, પછી મળીએ આગળ આગળ.
અહીંયા અમારા બેનબા થાય છે રેડી અને હવે જવાનું છે ધાબા ઉપર, કારણ કે વોકર લઈને કીધું ચલો આજે સિયાબેનને ધાબા ઉપર લઈ જઈએ, એટલે છૂટથી એ જ્યાં ફરવું હોય ત્યાં હરી ફરી શકે જોઈએ છે. પણ હવે અત્યારથી ને જ્યાં ને એવું બધું થવા માંડ્યું છે અહીંયા અમારા બેનબાનું, તો ખબર નહીં હવે ઉપરથી ને તો શું કરે. હે વાલી?
કાંઈ ન કરે, મજા જ આવશે ઉપર. એને આની પહેલા લઈ ગયા હતા ને ત્યારે એને મજા આવતી હતી, ગઈ હું તો ને એટલે જ એમ કીધું કે લઈ જઈએ, પણ આજે વોકરમાં લઈ જાય તે દિવસે તો એમ નમ તે
હમ હમ ઓકે, કઈ વાંધો નહીં. સારું હાલો, તો હવે મળી છે સીધા ધાબા ઉપર જઈને જ. હું છે ક્યાં આવી તું? અગસિયા ન્યા નથી જવું, ન્યા લાગી જાય. આમ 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 આપણે આમ જવાનું, આમ જવાનું, સી આમ ઓલી બાજુ જો આમ. હા બરોબર છે સિયા, મજા આવે છે નહીં પણ ડાબુ ભર્યા જાય છે.
જગ્યા મોટી થઈ ને એ નડે નહીં, કઈ ઘરે હોય ને તો બધું નડે અંદર.
હમ એ એ એ એ એ બાકી મસ્ત મજાના ગિરનારી મહારાજના દર્શન અહીંયા થાય છે, અંબાજીમાં અને દત્તાત્રેય ભગવાન ને સાથે સાથે આ બાજુ કઈ ગયો કઈ ગયો કઈ ગયો, હા આ રહ્યો ઉપલા દાતાર. જોરદાર મજા આવે એવો પવન છે અહીંયા. અને <coughs> તું હું આમથી આમ આમથી આમ આટા મારે છે.
હા, એ તો ગરમ પાણીના સોલારે નાખવા પડે.
અને અહીંયા મસ્ત મજાનો એક સફુક સફેદ સફુક સફુક સફેદ કબૂતર બેઠું છે.
સફુક કબૂતર. આ વર્ષાબેન, સફુક કબૂતર જોયું તમે?
સફુક કબૂતર,
સફેદ નહીં, સફુક.
સફુક સફુક જો અહીંયા બેઠું જો. હા અહીંયા ઉડું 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 કોકનું પાળવેલું હોય છે બોલી.
એ તો એવું જ હોય.
હમ
પેલા મારી સિયા અત્યારે જોવે તો રાજી થઈ જાય, પણ એ બેઠા છે ને તો બેનને બેહવા દેવાય વોકરમાં, પછી રહે નહીં. અને આવું કઈક છે અમારું જૂનો ઘર છે.
રેવડું ને રળિયામણું. સુરત દાદા એમની ઘરે જાય છે હવે.
આ ઓલો કેશવ વાળો એપાર્ટમેન્ટ હતો ને, કેશવ
કયો? હા હા ને. હમ અચાનકથી આપણું પેટ બગડ્યું તો આપણે આવી જવું પડ્યું હતું નીચે. અને સિયા ને એમના મમ્મી નીચે આવીને તરત જ વળગી ગઈ હતી રોટલીમાં. તો અહીંયા બની ગઈ છે આપણી મસ્ત મજાની ગરમા ગરમ રોટલી. આ છે આપણું પેલું પરવરનું શાક, ઠંડો ઠંડો રસ, અને અહીંયા છે આ જાદડિયું.
અને જાદરી
જાદડિયાની રેસીપી શેર કરી કે નથી કરી?
નથી કઈ, સોરી.
એવું છે,
હા, તમે આવ્યા પછી જ બનાવ્યું પણ ભૂલાઈ ગઈ, સોરી. નેક્સ્ટ ટાઈમ બનાવીશ ત્યારે શેર કરી દઈશ ચાદરિયાની રેસીપી.
ઓકે. અને અહીંયા અમારે બેન બાને રસોડાનું શસ્ત્ર સરંજામ સામાન બધું આપી દો એટલે કઈ વાંધો ન આવે. નહીંતર અત્યાર સુધી રોટલી બનાવતી હતી ને ત્યાં સુધી હું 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 તેડીને જ ફરતું પડતું હતું, તેડીને જ ફરવું પડતું હતું મારે.
પડતું પડતું
આ કેમ જ લોચા થઈ છે?
પડતું પડતું
સફુ કબૂતર,
સપુ સપુ કબૂતર સપુ કબૂતર સપુ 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 કબૂતર જોયું?
સફેદ કબૂતર, સફેદ કબૂતર.
કબૂતર જા જા જા.
જા જા, જો અમારે આમ હાલે પછી ઠામણા ઉલરે બધી બાજુ.
પકડાવે કાંતિ પૈસા વાળા વાસણ પકડાવે.
જોઈ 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 લે, જોઈ જોઈ લઈ ઘા કરે હે. સારું હાલો તો વારું પાણી કરી લઈએ.
વાગી જાય ને ટકો રંગાઈ જાય ને તો ખબર પડશે.
હે
વાગશે ને ટકો રંગાય ને ત્યારે ખબર પડશે.
એ તો અત્યારે તો હમણાં રંગાઈ જ ગયો તો, પણ બીજા જઈને પોરવી દીધું એટલે હાયલું, નકર તો રોવાનું ચાલુ થઈ ગયું હોત બેનબાનું.
હા, એ તો પછી હવે કેવું શીખી છે, આવી રીતના આમ પડી જાય પડખું, પછી ઊભું થવાનું કરે, એમાં પછી બેલેન્સ રહે નહીં, પછી આવે હેઠા.
હા, જો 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 જો, આમ થાય પછી ને. આ હા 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 હા, એટલે એ અહીંયા તો મસ્ત મજાની પાણીપુરી સિયા આખી વહી જાય ને, આખી પાણીપુરી વહી જશે ને આખી. હે એ એ કે આ કંઈક નવું એવું ખાવાનું. એ નથી દેતી મમ્મી, નથી દેતી એને ખાવું તો. સારું હાલો, તો હવે વારું પાણી કરી લઈ. મહાદેવની આરતી પણ પૂરી થઈ ગઈ છે અને પછી પાછા આપણે આગળ કન્ટિન્યુ કરીએ છીએ. મા દીકરી તો બસ સૂઈ ગઈ છે, આપણે એકલા જાગીએ છીએ. એડિટિંગને થોડું ઘણું કરવાનું તો એ બધું કરીએ જ. અને સાથે સાથે મને એક વાત યાદ આવી ગઈ, જે લોકો ગુજરાત ગવર્મેન્ટ સાથે જોડાવા ઈચ્છતા હોય એમના માટે એક સુવર્ણ તક આવીને ઊભી છે આપણા દ્વારે, એટલે કે તમારા લોકોના દ્વારે. રેવન્યુ તલાટીની ભરતી આખરે કેટલા બે હજાર સોળમાં હું જ્યારે નોકરી લાગ્યો હતો રેવન્યુ તલાટીમાં, હું પહેલાં એ રેવન્યુ તલાટી હતો, એ છોડીને પછી આમાં આવ્યો છું. ત્યારે બે હજાર સોળ પછી બે હજાર પચીસની અંદર આ ભરતી આવી છે અને ત્રેવીસો ને નેવ્યાસી જગ્યા છે. અને આમ કહીએ ને કે વ્હાઇટ કોલર જોબ કહેવાય રેવન્યુ ડિપાર્ટમેન્ટ એટલે. તો બસ જે લોકો આ જોબ કરવા ઈચ્છતા હોય તો એમના માટે ફોર્મ ભરાવાનું શરૂ થઈ ગયું છે. અને ડિફરન્સ એટલો છે કે મેં જ્યારે પરીક્ષા આપી હતી ત્યારે ટ્વેલ્થ ઉપર હતું ને અત્યારે બેચલર ડિગ્રી, ગમે તે સ્ટ્રીમ હોય એમની બેચલર ડિગ્રી પાસ આઉટ કરેલું હોય એટલે તમે લોકો આરામથી ફોર્મ ભરી શકો છો. અને થર્ટી ફાઇવ યર્સ સુધી એજ લિમિટ છે અને બાકી જે રિઝર્વેશન કેટેગરીને અલગથી જે ઓલું મળે છે છૂટછાટ એ તો ચાલુ જ છે એમાં. અને ઓગણીસ હજાર નવસો પચાસ ફિક્સ પગાર હોય છે, એ તો આપ તમને લોકોને ખ્યાલ જ છે. પણ બસ અત્યારે હવે મને પણ એવું થાય છે કે હું રેવન્યુમાં હતું એ સારું હતું, પણ હવે જે હાથ ખે કરીને આમ કહીને કે પગે કુહાડો લાગ્યો એ લાગી ગયો, ભૂલ થઈ છે એ થઈ છે, પણ હવે એ સુધરી શકે એમ નથી, કારણ કે અત્યારે આપણે પાછું ફોર્મ પણ ભરી શકીએ હવે સ્થિતિમાં નથી, કારણ કે આપણી એજ લિમિટ હવે વટાવી લીધી છે, એટલે આપણે કંઈ પણ કરી શકીએ નથી. જે છે એમાં ને એમાં આપણે રાજી રહેવાનું છે. તો આ તો કીધું તમારા લોકો માટે, જે લોકો અત્યારે કોલેજની ને બધી એક્ઝામ પૂરી થઈ છે ને રિઝલ્ટ આવી ગયા છે અને એ લોકો આ એક્ઝામ આપવા માગતા હોય ને ગુજરાત ગવર્મેન્ટ સાથે જોડાવા ઈચ્છતા હોય તો એમના માટે બહુ ઉત્તમ તક આવી છે. તો આ તકને છોડતા નહીં. અને આ બાબતે તમારે લોકોને કંઈ પણ માર્ગદર્શન જોઈતું હોય તો તમે નીચે કમેન્ટ્સ બોક્સમાં ચોક્કસથી કમેન્ટ્સ કરજો, કારણ કે આ એક્ઝામ મેં આપેલી છે, પણ એક્ઝામમાં પાછો ડિફરન્સ કરી દીધો છે, આ એ વાત પણ યાદ આવી. અમારા વખતે ખાલી સો માર્ક્સનું એમસીક્યુ પેપર હતું, આ વખતે ક્રાઇટેરિયા પણ વધારી દીધો છે, સાથે સાથે પેલું જે પેપર છે એ બે પેપર કરી દીધા છે, એક પ્રિલિમ્સ છે અને મેન્સ એક્ઝામ છે. તો એવી રીતના બે પેપરમાં એક્ઝામ લેવાના છે. તો બસ આટલો ડિફરન્સ આવ્યો છે, કારણ કે અત્યારે કોમ્પિટિશન એટલી બધી વધી ગઈ છે, એમના હિસાબે ચાઇનો મારવા માટે આ બધું પ્રોસેસ કરવી પડે એવું જરૂરી છે. તો કંઈ નહીં, હવે સુવાનો ટાઈમ પણ થઈ ગયો છે. અત્યારે કેટલા વાગ્યા છે? નવમાં પાંચ કમ છે.
જતા જતા એક સુવિચાર તો આપણે સવારે શેર કરી લીધો હતો, પણ એક ક્વેશ્ચન તમારા લોકો સાથે આપણે શેર કરવાનો બાકી છે. એ ક્વેશ્ચન શેર કરીને પછી જ આપણે છૂટા પડીશું. તો રામાયણમાં વાનર સામ્રાજ્યની રાજધાનીનું નામ શું હતું ને એ તમારા લોકોએ કહેવાનું છે. જે લોકોને ખ્યાલ હોય એ લોકો નીચે કમેન્ટ્સ કરો ફટાફટથી. બાકી આવતીકાલના બ્લોગમાં આપણે એમની સાચો આન્સર કહેશું. અને હવે મળીશું આપણે આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.